ગિરનાર પર્વત પોતાનામાં લાખો રહસ્યો છુપાવીને બેઠો છે. ગિરનારના જંગલોમાં અનેક પ્રકારની જડીબુટી મળી આવે છે. કહેવાય છે કે ગિરનારના જંગલમાં અઢાર ભાર વનસ્પતિ જોવા મળે છે, જેમાં એક ભાર બરાબર એક કરોડ એકત્રીસ લાખ છોતેર હજાર અને ગિરનાર પર્વત પર કુલ આઠસો ને છ્યાસી મંદિર આવેલા છે. સાધુ સંતો હજારો વર્ષથી જપ તપ માટે ગિરનારની પસંદગી કરે છે. હાલમાં પણ ગિરનારના જંગલોમાં વર્ષોથી તપસ્યા કરતા સિદ્ધ મહાત્માઓ જોવા મળે છે. ગિરનાર ચોર્યાસી સિદ્ધોનું નિવાસસ્થાન, યોગીઓની તપોભૂમિ અને સાધુ સંતો માટે માનો ખરો છે અને આવા ગિરનારની પરિક્રમા કરવી એ ભાગ્યની વાત છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગિરનાર પરિક્રમા અને ગિરનાર પર્વત વિશે થોડીક માહિતી જાણીશું, કારણ કે ગિરનાર પર્વતનું રહસ્ય આજે પણ અકબંધ છે અને પરિક્રમા દરમિયાન આપણે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે તે વિશે ચર્ચા કરીશું. તો ચાલો આજનો આ વીડિયો શરૂ કરીએ. જૂનાગઢથી પાંચ કિમીના અંતરે આવેલ ભવનાથ તળેટીથી કારતક સુદ અગિયારસના દિવસથી શરૂ થતી આ ગિરનારની પરિક્રમા પાંચ દિવસ સુધી ચાલે છે અને દેવ દિવાળીના દિવસે પૂર્ણ થાય છે, જેમાં જુદા જુદા સ્થળેથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને પરિક્રમા કરી ધન્યતા અનુભવે છે. જો તમે ગિરનારની પરિક્રમા કરવા આવો છો તો આ બાબતનું અવશ્ય ધ્યાન રાખજો. ગિરનાર પરિક્રમામાં સાથે પ્લાસ્ટિકની બેગ લઈ જવી પ્રતિબંધિત છે, માટે જો તમે તમારી સાથે પ્લાસ્ટિકની થેલી કે ઝભલા સાથે ભૂલથી લઈ જાઓ તો કૃપા કરીને રૂપાયતન પાસે જમા કરાવી ત્યાંથી કાપડની થેલી લઈ લેજો, કારણ કે આ પરિક્રમા વર્ષમાં ફક્ત પાંચ જ દિવસ કરવામાં આવે છે. પાંચ દિવસ પછી આ પરિક્રમાના દરવાજા બંધ કરી દેવામાં આવે છે. પ્લાસ્ટિક વાતાવરણને બગાડે છે, માટે પરિક્રમા દરમિયાન પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો જોઈએ. પરિક્રમા દરમિયાન ઘણા નાના મોટા ઝરણા આવે છે, જે પાણીનો ઉપયોગ કૃપા કરીને પીવા માટે જ કરો. ઘણા લોકો તેમાં સ્નાન પણ કરે છે, ચાલે, પરંતુ તેમાં શેમ્પૂ અને સાબુનો ઉપયોગ કદાપી ન કરવો જોઈએ. જો તમે પરિક્રમા કરવા આવો છો તો તમારી સાથે પાણીની એક બોટલ, ટોપી, પાવર બેંક, જેથી તમે તમારા મોબાઈલને ચાર્જ કરી શકો, બેગમાં હલકો નાસ્તો, એક જોડી કપડાં, જેથી તમે પરિક્રમા પૂર્ણ કરી પરત ફરો ત્યારે બદલી શકો છો. અને ખાસ કરીને જો તમે દૂરથી પરિક્રમા કરવા આવો છો તો બસ અથવા ટ્રેનનું રિઝર્વેશન અવશ્ય કરાવી લેજો, કારણ કે તમે આવતા તો આવી જશો, પરંતુ તમે પરત ફરશો ત્યારે તમને ખૂબ તકલીફ પડશે. આ ગિરનાર પરિક્રમાનો પથ આશરે છત્રીસ કિમી લાંબો છે, જેમાં અનેક સ્થળોએ સીધા અને વિકટ ચઢાણો તો ક્યાંક લપસણા આવે છે. આ પરિક્રમા મુખ્ય ચાર પડાવ આવે છે, જેમાં ઝીણાબાવાની મઢી, સરકટિયા હનુમાનજી, મારવેલા અને બોરદેવી. પહેલું ઝીણાબાવાની મઢી. ભવનાથ મહાદેવના દર્શન કરી ભાવિકો આ પરિક્રમાનો પ્રારંભ કરે છે, જેમાં રૂપાયતનથી આગળ વધતા ભાવિકો etava ghodi ચડી ઝીણાબાવાની મઢી પહોંચે છે. ત્યાં ઝીણાબાવાની ચલમના દર્શન કરી પ્રથમ પડાવ નાખે છે. આ સ્થળે મહાદેવનું મંદિર, ઝીણાબાવાનો ધૂણો અને સમાધિ આવેલી છે. સંત ઝીણાબાવા આ સ્થળે ધૂણી ધખાવી ગુરુ દત્તાત્રેય સાથે ધર્મની ચર્ચા કરતા તેવી લોકવાયકા પણ છે.
બીજું, સરકટિયા હનુમાનજી. ઝીણાબાવાની મઢીથી શ્રદ્ધાળુઓ આગળ વધી સરકટિયા હનુમાનજી પહોંચે છે, જેમાં રસ્તામાં તેમને સરકટિયા ઘોડીનો કઠિન ચઢાણ ચડવું પડે છે. ઘણા શ્રદ્ધાળુઓ હનુમાનજીના મંદિરે પણ રાત્રિ રોકાણ કરે છે. આ મંદિર પાસે સતત પાંચ દિવસ રામધૂન ચાલે છે અને યાત્રિકો માટે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં ઘણા શ્રદ્ધાળુઓ ઝીણાબાવાની મઢીથી સીધા મારવેલાની ઘોડી ચડી જાય છે. તેમને સરકટિયા હનુમાનજીના દર્શનનો લહાવો મળતો નથી. ત્રીજું, મારવેલાની ઘોડી. મિત્રો, પરિક્રમામાં સૌથી મોટો પડાવ મારવેલાનો માનવામાં આવે છે, કારણ કે સૌથી વધારે યાત્રુઓ આ સ્થળે રાત્રિ રોકાણ કરે છે. મારવેલામાં મા મહાકાળીનું મંદિર આવેલું છે. સવારે ચાર વાગે માના દર્શન કરી પોતાની પરિક્રમા આગળ વધારે છે. ચોથું, બોરદેવી. પરિક્રમામાં સૌથી છેલ્લો પડાવ bordevi mandir આવે છે. આ સ્થળે મા બોરદેવીનું ભવ્ય મંદિર આવેલું છે. બોરદેવી મંદિરથી પર્વત પરની ત્રણ ટૂંક એક સાથે જોઈ શકાય છે, જેમાં ગોરખનાથ, દત્ત અને ગબ્બર ટૂંક છે. રૂપાયતનથી શરૂ કરી ભાવિકો ઝીણાબાવાની મઢી, સૂરજકુંડ, સરકટિયા હનુમાનજી, મારવેલા, નરપાની ગોળી, બોરદેવી અને ભવનાથ તળેટી પરત ફરે છે. જો કે ઘણા શ્રદ્ધાળુઓ ઝીણાબાવાની મઢીથી સીધા મારવેલાની ઘોડી ચડી જાય છે. તેઓને ફક્ત ચોવીસ કિમીનો જ અંતર કાપવાનું રહે છે. નવનાથ, બાવનવીર, ચોર્યાસી સિદ્ધ અને ચોસઠ જોગણીના જ્યાં બેસના છે એવા સોરઠના પાટનગર જૂનાગઢમાં આવેલો ગરવો ગિરનાર પર્વતાધિરાજ હિમાલયનો પણ પ્રપિતામહ ગણાય છે. સૌરાષ્ટ્રના જે મુખ્ય શિવાલયો છે તેમાં ભવનાથ પણ એક છે. ગિરનાર તળેટીના વનરાજી સભર વાતાવરણમાં ભવનાથ મંદિર અને તેની બાજુમાં મૃગુકુંડ આવેલું છે. લોકકથા મુજબ આઠ પૈકીના એક અમર આત્મા અશ્વત્થામા મહાશિવરાત્રિના દિવસે આ મૃગુકુંડમાં સ્નાન કરે છે. બહારગામથી અને પ્રકૃતિના ખોળે નિજાનંદ માણવા આવતા ભાવિકો ત્રણથી ચાર દિવસ જંગલમાં રોકાય છે. તેઓ ત્યાં જ ભોજન બનાવે છે અને વનભોજનનો સ્વાદ પણ માણે છે. આધુનિક યુગમાં જોકે ભક્તિ અને સાહસ, રોમાંચ અને તણાવભર્યા વાતાવરણમાંથી મુક્તિનો અહેસાસ કરવા પણ ઘણા લોકો ગિરનારની પરિક્રમા કરે છે. હવે તો ગિરનારના પડાવમાં ક્યાંક દિવસભર તો ક્યાંક રાત્રિભર સંતવાણી વહેતી રહે છે.